રાજ્યમાં અંગ દઝાડતી ગરમી વચ્ચે ફરી એક વખત હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે રાજ્યમાં હવામાનમાં પલટો આવશે તેવી આગાહી કરી છે, જેમાં ખાસ કરીને મે મહિનામાં વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલના કહેવા મુજબ આઠ મેની આસપાસ ગાજવીજ સાથે વરસાદ ખાબકી શકે છે. આ સાથે તેમણે કહ્યું કે ઉત્તર ગુજરાતમાં ગાજવીજ પવન વધુ રહેશે.
હવામાનમાં મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે, જેમાં દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશો અને ઉત્તર ભારતમાં ભારે આંધી વંટોળ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. જ્યારે ગુજરાતમાં પણ તારીખ આઠ મે આસપાસ કેટલાક ભાગમાં ગાજવીજ અને પવનના તોફાન સાથે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં જરા ગાજવીજના તોફાન વધુ થવાની શક્યતા રહેશે અને ત્યાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કમો આ ઉપરાંત ahmdabad, ગાંધીનગર, vadodaraનું હવામાન પણ પલટાશે. આ ઉપરાંત ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, પશ્ચિમ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો પણ હવામાન પલટાશે. એટલે હવે તારીખ આમ લગભગ અખાત્રીસથી આઠ મે વચ્ચે આંધી વંટોળ અને ગાજવીજ સાથે રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જો કે તે બાદ પણ આ ગતિવિધિ ચાલુ રહેશે. તારીખ પચીસ મેથી ચાર જૂન વચ્ચે અરબ સાગરમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાની શક્યતા રહેશે. કદાચ ચક્રવાત પણ બની શકે, જે જેની અસર પણ લગભગ પાકિસ્તાનના માર્ગો ભાગોમાં જાય તો સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં અને કચ્છના ભાગમાં વરસાદ થઈ શકે, ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ થઈ શકવાની શક્યતા રહેશે. અરબ સાગરમાં પણ દસમી મે બાદ કંઈક હલચલ અને વાવાઝોડા બનવાની પ્રક્રિયા રહેશે, પરંતુ ખાસ કરીને આ સિસ્ટમ આંદામાન નિકોબાર ટાપુ પર થવાની શક્યતા છે. એટલે હવે ધીરે ધીરે ટ્રોપિકલ સ્ટોર્મ બની રહ્યા છે અને આ આ અખાત્રીસથી જ લગભગ આઠ નવ મે આસપાસ હવામાનમાં પલટો આવી રહ્યો છે. એટલે કેટલાક ભાગમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થતાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. જી.
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મે મહિનામાં વરસાદની આગાહી કરી છે. અંબાલાલની આગાહી મુજબ આઠ મેની આસપાસ ગાજવીજ સાથે વરસાદ ખાબકી શકે છે. આ સાથે જ ahmdabad, ગાંધીનગરમાં હવામાનમાં પલટો જોવા મળશે. સૌરાષ્ટ્રમાં વરસાદ થશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. આગાહી પ્રમાણે અખાત્રીસથી આંધી વંટોળ જોવા મળશે. આ સાથે પચીસ મેથી ચાર જૂન વચ્ચે સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે. આ તરફ અરબી સમુદ્રમાં પણ સાયક્લોનિક સર્ક્યુલેશન જોવા મળશે. Bureau report, Mumbai Samachar.